વડોદરા શહેરમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો છે. શહેરમાં અકસ્માતોની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે આજે વાઘોડીયા ચોકડી નજીક આવેલા બ્રિજ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડીયા ચોકડી નજીક બ્રિજ પરથી પસાર થઈ રહેલ એક બાઇકને કોઈ અજાણ્યા વાહન ચાલકે જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક પર સવાર બે પુરુષોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ટક્કર બાદ અજાણ્યા વાહન ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માત બાદ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્ર થયા હતા. ઘટનાની જાણ મળતાની સાથે જ કપુરાઈ પોલીસ સ્ટેશનનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે બંને મૃતદેહોને કબજામાં લઈને પીએમ અર્થે સયાજી હોસ્પિટલ ખસેડ્યા છે. આ મામલે અજાણ્યા વાહન ચાલક સામે હિટ એન્ડ રનનો ગુનો નોંધી આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરાના આધારે તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરમાં સતત વધી રહેલા માર્ગ અકસ્માતમાં શહેર માટે ગંભીર ચેતવણી બની રહ્યો છે. ટ્રાફિક નિયમોનું પાલન અને વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી હવે સમયની માંગ બની ગઈ છે.
ભાઈ ગલુભાઈ નાયક.
શું ઘટના કેવી રીતે ક્યાં
હવે આ ઘરેથી કઈ શાકભાજી લેવા નીકળ્યા હતા એવું કહેતા હતા. તો એ નીકળ્યા લગભગ 12 એક એક દોઢના ગાળામાં નીકળ્યા એ. તો ત્યાંથી હવે એ બાજુ કઈ બાજુ શાકભાજી લેવા ગયા એ ખબર નહીં, પણ એ આ ઘટના ઘટી એ બ્રિજ ઉપર. તો ત્યાંથી આ ખબર પડી કે આ એ ભાઈ તઈ.
કોને ટક્કર?
હા, એ નહીં, આપણે અજાણ્યું વાહનમાં કઈ ટક્કર વાગી ગયું. હોસ્પિટલ, એ ભાઈ હોસ્પિટલ આવતા આવતા એક્સપાયર થઈ ગયા અને એક ભાઈ તઈને તે એક્સપાયર થઈ ગયા.
પરિવારમાં કોણ કોણ?
હા, પરિવારમાં 5 છોકરાઓ છે, એમનું બૈરું છે, એમની મમ્મી છે, આટલા પરિવાર એમ.
પાંચ જવાબદારી
હા, જવાબદારી એ બાળકો ઉપર આવી ગઈ હવે.
બે છોકરા.
બે છોકરી, 3 છોકરીઓ, 2 છોકરા છે, એમનો ભાઈ છે, એમના ભાઈને એમના ભાઈનું બૈરું છે, આ બધો આખો પરિવાર છે. પણ એમ ભાઈ અલગ રહે છે, પણ અત્યારે આ લોકો પરિવારમાં આટલા છે, નાના નાના છોકરા છે એમના. એ ડ્રાઈવર હતા, ડ્રાઈવરિંગ કરતા હતા. કોઈ બી ગાડી લઈને જાય શેઠ નહીં ત્યાં, એટલે ગાડી ચલાવીને લઈને આવતા હતા. હા.
વિનોદભાઈ, વિનોદભાઈ.
વિનોદભાઈ, શું ઘટના બની હતી તમારા?
હા, એ કંઈ જતા હતા અહીંયા બાઇક લઈને, બેન બેન ભાઈબંધ જતા હતા. પછી હા, તો પછી ફોન આવ્યો મારી પર ત્યાં આવું છે, એક્સિડન્ટ થયું છે. હા.
કઈ જગ્યા બનાવ બન્યો હતો ને
હા, તે વાઘોડિયા ચોકડી બ્રિજની ઉપર.
તમને કેવી રીતે જાણ મળી?
એ મારા શાળાએ કીધું.
કાકાનો છોકરો છે, એમને કીધું, ફોન કરીને જાણ કરી.
તમે પહોંચ્યા તો તમે શું જોયું?
મેં ડાયરેક્ટ પોલીસ ચોકી આવ્યો તો એ મને કીધું આવું છે, અકસ્માત થઈ ગયા છે.
હમ.
કોણે ટક્કર મારી? કયા વાહન?
એ ખબર નહીં.
અજાણ્યું વાહન હતું?
હા, અજાણ્યું વાહન હતું.
પરિવારમાં કોણ કોણ છે દિલીપભાઈ?
પપ્પા છે, એની બોન છે.
તમે આવ્યો છો?
ના, અહીંયા નહીં આવ્યા.
પીએમ રિપોર્ટ કરાવવા આવ્યો છો?
હા, પીએમ.
હા, નહીં, ક્યાંથી નીકળ્યા હતા, શું થયું?
એ તો કઈ બહુ કઈ ગયેલા તો પીવા માટે કે તે પુલ પર ચડે તો કઈ એક્સિડન્ટ થયું. આપણે તો ખબર નહીં એટલી બધી. ફોન આવ્યો હતો મારી પર.
તમને કોનો ફોન આવ્યો હતો ને તમે ગયા તો શું જોવા મળ્યું?
એ તો અમે નહીં ગયા, અમે તો ધંધા પર હતા. આજે શાકભાજી ધંધો એ એટલે સાંજે.
એમના પરિવારમાં કોણ કોણ લોકો રહે છે?
એમના પરિવારમાં એમનો છોકરો છે, આ એમની ઘરવાળી છે ને મારી મા છે.